ઝાલોદ CDPOની ઉપસ્થિતિમાં કદવાલ ગામના ખેડા ચાર આંગણવાડી કેન્દ્ર ખાતે IEC કાર્યક્રમ યોજાયો. આજે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કદવાલ ગામના ખેડા ચાર આંગણવાડી કેન્દ્ર ખાતે IEC કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરપંચ, સીડીપીઓ અને શાળાના આચાર્ય દ્વારા સગર્ભા, ધાત્રી, કિશોરી અને ભાઈઓ બહેનોના સાસુ વગેરેને ટીએચઆરના ફાયદા, ઉપયોગ, વ્યસન મુક્ત રહેવા વિશેની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કહી શકાય કે સમગ્ર કાર્યક્રમ વિશે વાત કરીએ તો ઝાલોદ સીડીપીઓ દ્વારા જે ખેડા ચાર આંગણવાડી ખાતે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સીડીપીઓ દ્વારા ગામના પોષણ સુધા યોજનાના સગર્ભા માતા, ધાત્રીઓ તેમજ ભાઈઓ તથા બહેનોને તથા તેમના સાસુ તેમજ પતિને ટીએચઆરના લાભ તથા પોષણ સુધા યોજનાના લાભ તેમજ આઈસીડીએસની અન્ય યોજનાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. તેઓ ટીએચઆર ઘરે જાતે બનાવીને ખાય તેમજ ટીએચઆરમાંથી બનતી વાનગીઓ અને પોષણ સુધામાં આપવામાં આવતું મેનુ વિશે, આહારમાં તેનો ઉપયોગ કરવાથી થતા ફાયદા અને આહારમાં સગર્ભાના પાનનો ઉપયોગ અને તેનું મહત્ત્વ, બાળકને જન્મ આપ્યા પછી માતાના સંપૂર્ણ આહાર લે તે અંગે સમજ આપવામાં આવી હતી. ગામના સરપંચ દ્વારા પણ પૌષ્ટિક આહાર નિમિત્તે નિયમિતપણે લેવા માટે સલાહ સાથે વ્યસનમુક્તથી વ્યસનથી દૂર રહેવું તેવું પણ કહેવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા પણ માતાની સ્વસ્થતા અસર બાળક પર પડે છે, તેથી બાળકની માતા સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે ખોરાક મહત્ત્વનો ભાગ ભજવે છે તેમ સમજાવવામાં આવ્યું હતું.